જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં શિવ મહાપુરાણની કથા આગળના શિવ પાર્વતીના વિવાહની સુંદર કથા સાંભળી તો આજના આ વિડીયોમાં શિવ પાર્વતીનો વિહાર શિવ વીર્ય સ્ખલન વિશ્વામિત્રજીએ કાર્તિકેયને સંસ્કાર કરાવ્યા કાર્તિકેયનું શિવલોકમાં આવવું તારકાસુરનો નાશ અને બાણાસુરનો નાશ સાંભળશું

તો આ વિડીયો શિવ પુરાણ કથા સાંભળી કહ્યું દેવ વિવાહ થયા બાદ શિવ પાર્વતીએ શું કર્યું તેમને ત્યાં કેવી રીતે પુત્ર જન્મ થયો તેમજ તેમના કયા પુત્ર દ્વારા તારકાસુરનો વધ થયો આ તમામ વૃતાંત શિવ ચરિત્ર ગાન કરી રહેલા સુજી કહેવા લાગ્યા

વિષ્ણુ કરી એવા પાપના ભાગીદાર બનવા ઈચ્છતા નથી આગળના સમયે રંભા અને ઇન્દ્ર વચ્ચે વિહારમાં વિધ્ન નાખવાથી એમને પોતાની પત્નીથી વિયોગ થયો

ભગવાન વિષ્ણુએ જે વાત કહી તેનાથી સર્વ દેવો પોતાના નિવાસ સ્થાને પાછા વળી ગયા શિવ પાર્વતી અને મારી પાસે આવ્યા હું તે સૌને લઈને વિષ્ણુ લોક માં ગયો અને વિષ્ણુ ને સાથે લઈ સૌ કૈલાસ ઉપર આવ્યા પછી સૌએ આર્ત નાદે શિવની સ્તુતિ પ્રાર્થના કરી એ સમયે વિષ્ણુની આંખોમાં આંસુ આવી ગયા

પરંતુ એ જ સમયે પાર્વતીને જાણ થઈ કે પોતાનું માતૃત્વ અને રતિ ક્રીડા નષ્ટ થઈ ગઈ છે એટલે તેમને અતિ ક્રોધ આવ્યો દેવતાઓને શાપ આપ્યો

તમે વમન કરો જેથી વીર્ય બહાર નીકળી જશે અને તમે પીડા મુક્ત થશો બધા દેવતાઓએ વમન કર્યું ત્યારે એ વીર્ય સુવર્ણ સમાન ચમકવા લાગ્યું

આનું પરિણામ એ આવ્યું કે પેલા છ ઋષિ તેમની પત્નીઓનો ત્યાગ કર્યો તે જાય ઋષિ પત્નીઓ હિમાલય ઉપર આવી ત્યાં રહેવા લાગી સમય થતા પોતાના ગર્ભને પર્વત ઉપર છોડી દીધો પરંતુ પર્વત પણ એ શક્તી શક્તિઓથી પીડિત થયો અને દેવોમાં વૃંદમાં આનંદ આનંદ છવાઈ ગયો શિવપુત્ર ઉત્પન્ન થયા બાદ ત્યાં વિશ્વામિત્રનું આવું થયું વિશ્વામિત્ર આ શિવ બાળક જોયો અને તેનું નામ એવું રાખ્યું કરાવે તેમ નાનકડા બાળક ને આવું વિધાન કરતો જાણી વિશ્વામિત્રજી આશ્ચર્ય ચકિત થયા અને કહેવા લાગ્યા હે બાળક હું બ્રાહ્મણ નથી ક્ષત્રિય છું એટલે સંસ્કાર વિધિ હું કરાવી શકું નહીં ત્યારે કાર્તિકે વિશ્વામિત્ર ને બ્રાહ્મણ થાવ એવું વરદાન આપ્યું અને ઋષિએ આપેલા શસ્ત્ર નો સ્વીકાર કર્યા પછી એ શસ્ત્રો સાથે કાર્તિકેય કોચ નામના પર્વત ઉપર આવ્યા અને પર્વત નું શિખર તોડવા લાગી ગયા આ સર્વે વિગતો થી બ્રહ્માજી એ નારદ ને અવગત કરાવ્યા

કે તેઓ દેવ સેનાના સેનાપતિ બની દેવો સાથે તારકાસુરનો નાશ કરવા પ્રસ્થાન કરે શિવજીની આજ્ઞા થતા સૌ રવાના થયા અહીં તારકાસુરે જોયું તો દેવ સેનાએ પોતાના નગરની ચારે તરફ ઘેરો વાળ્યો છે એટલે એણે પણ યુદ્ધ કરવા માટે પોતાની સેના તૈયાર કરી ત્યાર પછી બંને સેના વચ્ચે ધમાસણ યુદ્ધ થયું બધા દેવો એક પછી એક તારકાસુર સામે લડવા આવ્યા

બાદમાં માતા પિતા શિવ અને પાર્વતી નું સ્મરણ કરી એક મહાભયુર ના વૃક્ષ સ્થળ ઉપર શક્તિ નો પ્રહાર થતા તેની છાતી ફાટી ગઈ અને તુરંત જ તારકાસુર ધરતી ઉપર પટકાયો અને તેનું મૃત્યુ થયું તારકાસુર ના મૃત્યુ થી ત્રણેય લોક માં હર્ષ થવા લાગ્યો દેવતાઓ આનંદ માં આવી ગયા ની પ્રાર્થના પૂજા કરી આકાશમાંથી પુષ્પ વૃષ્ટિ થઈ કુમાર નો જય જય થયો તારકાસુ નો વધ કાર્તિકે દ્વારા થયો જાણી

પછી એમની સ્તુતિ પ્રાર્થના કરી ભોળા ભગવાને પોતાના પુત્ર કાર્તિકે ને પ્રેમ પૂર્વક આવકાર્યો પછી દેવોને કેહવા લાગ્યા જુઓ જગતની ઉત્પત્તિ વૃદ્ધિ અને લય કરનારો હું જ છું

તમે સાંભળો ઇતિશ્રી મહાશિવ પુરાણે શિવ પાર્વતી નો વિહાર શિવસ સ્કલન વિશ્વામિત્રજી કાર્તિકેય ને સંસ્કાર કરાવ્યા કાર્તિકેય નું શિવલોક માં આવવું તારકાસુર નો વધ નાશ કથા બોલો ભગવાન માતા તો મિત્રો જ સુંદર મહાશિવ પુરાણ ની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવાનું પુણ્ય પણ તમને જરૂર પ્રાપ્ત થશે ભગવાન ભોળાનાથ ની કૃપા હંમેશા તમારા પર વરસતી રહેશે ભગવાન ભોળાનાથ અત્યંત ભોળા છે તેના ભક્તોને શિવ પુરાણનું થોડું શ્રવણ કરવા માત્રથી જ તેના પર પ્રસન્ન થઈ જાય છે તેના ભક્તોના રોગ દોષ પાપ નષ્ટ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવે છે આટલું મહાત્મ્ય છે શિવપુરાણની કથા સાંભળવાનું તો મિત્રો આજના આ વિડીયોમાં શિવપુરાણની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ જય મા પાર્વતી જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ